સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર અને સોમનાથ ત્રણ જિલ્લાને જોડતો બ્રિજ બિસ્માર બન્યો છે. એક જ વર્ષમાં લોખંડના સળિયા બહાર આવતા નેશનલ ઓથોરિટી હેઠળ કામ કરનારા એજન્સીની પોલ ખુલી ગઈ છે. કરોડોના ખર્ચે બ્રિજને તૈયાર કરાયો હતો, જો કે કામમાં ભ્રષ્ટાચાર આચર્યો હોવાની આશંકા સેવાઈ રહી છે. તો બિસ્માર બ્રિજને લઈને વાહન ચાલકોને પણ અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે બ્રિજનું સમારકામ કરવામાં આવે તેવી માંગ વાહન ચાલકો કરી રહ્યા છે.
આ રોડ ઉપર વારે વારે અમારે રોજ નીકળવાનું થાય છે અને આમાં વારે વારે એક્સિડન્ટ થાય છે. એમાં આ નજીક આ ઢાળ છે, નજીક તો બહુ માલ પણ હોય છે અને એક્સિડન્ટ પણ બહુ બહુ થાય છે.
ખાડા પડ્યા છે, ખાસ કરીને ટાયરના.
ખાડા પીડા છે, સળિયા નીકળી ગયા છે, રોડમાં તિરાડ પણ પડી ગઈ છે અને ટાયર ફાટી જાય છે અને ટ્રાફિકની બહુ જ રહે છે અહીંયા.
રોજિંદા નીકળવાનો રસ્તો છે. આ ત્રણ જિલ્લાને જોડતો નેશનલ હાઈવે છે. આ નેશનલ હાઈવેમાં અત્યારે આ પહેલી વારની આનાથી 5 થી 6 વખત આવી રીતના ગાબડા પડી ગયેલા છે અને ગાબડાના કારણે અવારનવાર 5-5 કિલોમીટર, 3-3 કિલોમીટર સુધીની લાંબી લાઈનો થઈ જાય છે અને લોકો ખૂબ હેરાન પરેશાન થાય છે. અને સરકાર હજી જે આની પહેલા જે પુલની દુર્ઘટના બની છે એવી જ દુર્ઘટનાની આ અત્યારે રાહ જોઈ રહી છે એવું લાગે છે. અને આ દુર્ઘટના ન બને, કોઈ જાનહાની ન થાય, એના માટે સરકારે કોઈ પગલાં જરૂર વહેલી તકે લેવા જોઈએ.